નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. લક્ષ્મીપુરા અને ગોરવા પોલીસે જુગારના જુદા જુદા બે કેસ કરી કુલ સાત જુગારીયાઓની અડધો લાખની મત્તા સાથે અટકાયત કરી છે. લક્ષ્મીપુરા અને ગોરવા પોલીસે જુગારના જુદા જુદા બે કેસ કરી કુલ સાત જુગારીયાઓની અડધો લાખની મત્તા સાથે અટકાયત કરી છે. ન્યૂ અલકાપુરીના શેરવુડ્સ બંગલોઝ પાછળ ખુલ્લામાં કેટલાક લોકો જુગાર રમતા હોવાની માહિતી મળી હતી, જેમાં લક્ષ્મીપુરા પોલીસે દરોડો પાડી પ્રવીણ હાવરસિંહ અમલિયાર, રણજીત ડાયાભાઈ બારિયા, સન્ની રમેશભાઈ બજાણિયાને ઝડપી પાડી રૂપિયા 11,280 કબજે કર્યા છે. જ્યારે ગોરવા પોલીસે સ્વામી વિવેકાનંદ હાઇટ્સ 3 સામે શાક માર્કેટ પાછળ જુગાર રમતા રવિ પ્રકાશ ચાવડા, ગૌતમ કાંતિલાલ સાવલિયા, રવિશંકર ઇન્દ્રાસન શર્મા અને ચિરાગ કમલેશભાઈ દરજી ને ઝડપી પાડી રૂપિયા 20,800 ને પાંચ મોબાઈલ કબજે કર્યા હતા. આ અંગે પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.